ચાલો બાળકો, આપણે આજે મુઘલ સામ્રાજ્ય વિશે એક સરસ મજાની પ્રવૃત્તિ દ્વારા એને આપણે શીખીશું. તો મુઘલ સામ્રાજ્ય વિશેની પ્રવૃત્તિ છે, એમાં સૌ પ્રથમ આપણને કલ્પેશભાઈ પોતાનો પ્રશ્ન વાંચી અને કઈ લાઈનમાં એનો જવાબ આવે છે એ લાઈનમાં ઊભા રહી જશે પછી. તો કલ્પેશભાઈ.
હેમુ સામે પાણીપતના બીજા યુદ્ધમાં મારો વિજય થયો હતો. જવાબ છે અકબર. મારા સમયમાં ચિત્રકલાનો ખૂબ વિકાસ થયો હતો. જવાબ છે જહાંગીર.
મેં દિલ્હીમાં દીનપનાહ નગર વસાવ્યું હતું. જવાબ છે હુમાયુ.
હું 14 વર્ષની વયે દિલ્હીનો બાદશાહ બન્યો હતો. જવાબ છે અકબર.
મેં દીન એ ઇલાહી સંપ્રદાયની સ્થાપના કરી હતી. જવાબ છે અકબર.
મેં રૂપિયાનું ચલણ કરાવ્યું હતું. જવાબ છે શેરશાહ સૂરી.
મારું હુલામણું નામ ખુર્રમ હતું. જવાબ છે શાહજહાં.
મારું મૂળ નામ ફરિયાદ ખાં હતું. જવાબ છે શેરશાહ સૂરી.
મેં કાબુલ અને કંદહાર જીત્યા હતા. જવાબ છે હુમાયુ.
મેં તાજમહેલનું નિર્માણ કરાવ્યું હતું. જવાબ છે શાહજહાં.
તો સરસ બાળકો, તમે આવી રીતે તૈયારી કરી અને પોતાનું જવાબ હતો એ પ્રમાણે ગ્રુપમાં વર્ગીકરણ થઈ ગયા. ખૂબ ખૂબ આભાર.
चैनल को लाइक करें और सब्सक्राइब करें।